બસ આજે ખૂબ જ આનંદની વાત છે કે દેશની આન બાન ને શાન એ હર ઘર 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 તિરંગા યાત્રા શેઠ કેબીથી શરૂઆત કરીને પૂરા રાધનપુરમાં નગરમાં થઈને રામલલ્લા ચોકમાં થઈને મા ગાયત્રીના ચરણોમાં આવીને સમાપન થયું છે. એમાં દરેક સમાજના લોકો, રાધનપુર નગરપાલિકા પ્રથમ એ મામલતદાર પ્રાંત સાહેબ અને પોલીસ સાથે દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, દરેક ગામડામાંથી પધારેલા એ આગેવાનો, ભાઈઓ, એ બધા સાથે મળીને તાલુકા પ્રમુખથી માંડીને બધા આગેવાનો આવીને એ તિરંગાની આન બાન ને શાન વધારી છે. એ બદલ હું દરેક સમાજના લોકોનો ખૂબ ખૂબ એ આભાર માનું છું, કારણ કે આ તિરંગો એ આપણા ભારતની આન બાન ને શાન છે અને એથી આપણા વીર જે જવાનો છે બોર્ડર ઉપર જે આપણી રક્ષા કરે છે, મા ભૌમની સેવા રક્ષા કરે, એને એ તાકાત મળશે. એટલે આ હર ઘર તિરંગાનું ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. તે બદલ બધાને દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ.